નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે વિજ્ઞાનનું પેપર લેવાયું એનું સોલ્યુશન જોવાનું છે. મિત્રો, મેં આઈએમપી આપેલા હતા, એમાંથી મોટા ભાગના પ્રશ્નો પૂછાયેલા છે અને બીજો વીડિયો આપણે ઓબ્જેક્ટિવ માટે મૂક્યો હતો, એમાંથી પણ ઘણા પ્રશ્નો પૂછાયેલા છે. જો જે વિદ્યાર્થી મિત્રોએ આ બંને વીડિયો જોયા હશે અને ચોક્કસ લાભ થયો હશે, અને જે લોકોએ વીડિયો જોઈને જવાબ લખ્યા છે તો એ જણાવજો કે તમને કેટલા માર્ક આવશે અને કેટલો ફાયદો થયો, કેટલા માર્કનો ફાયદો આમાંથી થયો આ બંને વિડીયોમાંથી, એ પણ મને ચોક્કસ જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો અને જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, જેથી આવા જ તમને વીડિયો મળતા રહે. મિત્રો, અગિયારમા ધોરણના વીડિયો પણ મેં મૂકેલા છે આમાં અને હજુ આપણે આ રીતે મૂકવાના છે, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો, તમારા મિત્રોને પણ સબસ્ક્રાઇબ કરાવજો. તો આપણે શરૂ કરીએ. વિભાગ એ, એમાં નીચેનામાંથી કયો સૂચક કૃત્રિમ સૂચક છે? તો એની અંદર ફિનોલ્ફથેલિન આવશે, કારણ કે લિટમસ, હળદર અને ડુંગળી એ કુદરતી છે. ત્યાર પછી બીજો, નીચેનામાંથી બ્યુટેનોલનું અણુસૂત્ર જણાવો, જે આપણે ઓબ્જેક્ટિવ માટે એમાં કીધું હતું કે ઓએચ હોય. હવે ઓએચ તો આમાં નથી, આ તો સી ડબલ ઓએચ છે, ઓએચ ત્રણમાં છે, પણ બ્યુટેન ચાર કાર્બન, ચાર કાર્બન એટલે આ. ત્યાર પછી મનુષ્યમાં ખાલી મૂત્રપિંડ એ ખાલી જગ્યા તંત્ર સાથે સંકળાયેલો છે, તો ઉત્સર્જન એ આપણી ચોપડીનો જ હતો. બલ્બની ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે મેં કૌંસમાં લખ્યું હતું કે એનું જે ગલન બિંદુ છે એ તેત્રીસો ને એસી છે, એટલે કે ઊંચું ગલન બિંદુ છે, એટલે અવરોધકતા અને ગલન બિંદુ બંને ઊંચા હોય. ત્યાર પછી અહીંયા ટુ એફ વન અને એફ વનની વચ્ચે જો અહીંયા મેં આકૃતિ પણ દોરેલી છે, ટુ એફ ટુ થી દૂર જાય એટલે ટુ એફ ટુ થી દૂર એનું પ્રતિબિંબ આપણને મળે, કારણ કે મેં આકૃતિ કરવાનું તમને કીધું હતું. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આ ઓબ્જેક્ટિવના વિડીયોમાં હતો પચીસ સેન્ટીમીટર, પચીસ સેન્ટીમીટર. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. જ્યારે સમાનધર્મી શ્રેણી, મેં આઈએમપી પ્રશ્ન આપ્યો હતો અને જ્યારે ઓબ્જેક્ટિવનો વીડિયો આપણે બનાવ્યો ત્યારે પણ મેં કીધું હતું કે આલ્કેનનો પ્રથમ સભ્ય મિથેન, આલ્કિન અને આલ્કાઇનના પણ આપ્યા હતા મેં, તો આલ્કેનનો પ્રથમ સભ્ય મિથેન. માનવ જાતિમાં જન્યુમાં રંગસૂત્રોની સંખ્યા, જન્યુ એટલે યાદ રાખજો મિત્રો, આમાં મોટાભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરેલી છે. રંગસૂત્રોની સંખ્યા છેતાલીસ ઘણા બધા કહે છે અને લખે છે, પણ જન્યુ એટલે નરજન્યુ અને પુજન્યુ, એટલે કે જેને આપણે લિંગી રંગસૂત્ર કહીએ છીએ. લિંગી રંગસૂત્રમાં અર્ધીકરણ થવાને કારણે રંગસૂત્રોની સંખ્યા અડધી થઈ જાય એટલે ત્રેવીસ આવશે. ખાસ યાદ રાખજો, જન્યુનો મતલબ છે જે પ્રજનન કોષ છે, એટલે કે શુક્રપિંડ, સોરી શુક્રકોષ અને અંડકોષ, એની આ વાત છે. નરજન્યુ અને માદાજન્યુ એટલે ત્રેવીસ જ આવશે, છેતાલીસ કોઈ કહેતું હોય તો એ ખોટું છે.
ખાલી જગ્યાની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય તો ધમની, એ પણ મેં કાલે કીધું હતું ઓબ્જેક્ટિવના વિડીયોમાં. ખાલી જગ્યાના પર્ણમાં વાનસ્પતિક પ્રજનન થાય તો એ પર્ણ ફૂટી છે. ઓપ્ટિશિયન દ્વારા સૂચવવામાં આવેલા લેન્સનો પાવર પ્લસ બે પોઈન્ટ ઝીરો ડી હોય તો ખાલી જગ્યા પ્રકારનો લેન્સ હોય તો એ બહિર્ગોળ લેન્સ. મેં કાલે લખાયું હતું કે બહિર્ગોળ લેન્સનો પાવર ધન હોય અને કેન્દ્ર લંબાઈ પણ ધન હોય, તો એના ઉપરથી પૂછાયેલો છે. આ પણ કીધો તો બારમો, ઓરડાના તાપમાને પ્રવાહી, મેં ધાતુ અને અધાતુ બંને કીધું હતું, એમાં પારો આવશે. ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા એ લોખંડનું ક્ષારણ અટકાવવા માટેની પ્રક્રિયા છે, તો યસ. પુરુષમાં લિંગી રંગસૂત્ર રંગસૂત્રનું પૂર્ણ યુગ્મ હોય છે, તો ખોટું. મેં તમને કાલે એ લખ્યું હતું, જો તમે ઓબ્જેક્ટિવનો વિડીયો જોયો હોય, કે પુરુષમાં વાય રંગસૂત્ર નાનું હોય એટલે સંપૂર્ણ જોડ હોતી નથી. વાય રંગસૂત્ર નાનું હોય એવું ચોખ્ખું લખેલું છે એમાં. હજી પણ જેને જોવું હોય એ વિડીયો જોઈ લેજો આઈએમપીનો અને આ બંને, જેથી તમને ખબર પડી જશે કેટલું પૂછાયેલું છે. કનિનિકા કીકીના કદને નાનું મોટું કરી શકતી નથી, તો એ ખોટું, કારણ કે નાનું મોટું કરે. ત્યારે પણ હું બોલ્યો તો કે આ પ્રશ્નો મેં એટલે નથી આપ્યા કારણ કે આઈએમપી પ્રશ્ન છે માનવ આંખની રચના, જેને કારણે એ પ્રશ્ન એમાં આવી જાય એટલે મેં નહોતો આપ્યો. પણ આ આપ્યો તો સોળમો, જો તમને યાદ હોય તો. મેં ચોખ્ખું એમાં કીધું હતું કે દ્રાવણની પીએચનું મૂલ્ય સાતથી ચૌદ વધે તો તે સૂચવે છે કે દ્રાવણમાં ઓએચ માઇનસની સાંદ્રતા વધે, અને સાથે સાથે એમાંય બોલ્યો હતો કે એચ પ્લસ આયનની સાંદ્રતા ઘટે, માટે સાચું છે એ. પશ્વ મગજનો કયો ભાગ શરીરની સમસ્થિતિ અને સંતુલન માટે જવાબદાર છે? તો અનુમસ્તિષ્ક. મેન્ડલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતી સંતતિના બંધારણ T T capital T small T અને ટી ટી છે, તો આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રચ્છન્ન બંધારણ. આ પણ ઓબ્જેક્ટિવના વિડીયોમાં મેં કીધું હતું કે કેપિટલ ટી આવે એ પ્રભાવી અને બંને સ્મોલ હોય તો પ્રચ્છન્ન, આ બોલેલો છું હું. પ્રકાશનું વિભાજન, જે પ્રશ્ન જ આપ્યો હતો એટલે મેં એમાંથી તમને નહોતું કરાવ્યું. પ્રકાશનું વિભાજન એટલે પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટના. આ ચોપડીમાંથી જ લીધેલું છે. પ્રકાશનું તેના ઘટક રંગોમાં અથવા સફેદ પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની ઘટનાને વિભાજન કહેવાય. હવે બંધ બેસતી ન હોય, કારણ કે ચાંદી વાહક છે, નિક્રોમ મિશ્ર ધાતુ છે અને અવાહક છે નિકલ. ત્યાર પછી જે ઓબ્જેક્ટિવના વિડીયોમાં આ બધું મેં શીખવાડ્યું હતું કે થાઇરોક્સિન એટલે શરીરના વિકાસ માટે ચયાપચયનું નિયમન કરે, મેં એવું ચોખ્ખું એની સામે લખેલું છે. અને ટેસ્ટોસ્ટેરોન પુરુષ પ્રજનન અંગોનો વિકાસ, મેં લખ્યું હતું પુરુષ પ્રજનન તંત્રનો વિકાસ કરે, તો એ પુરુષની અંદર દ્વિતીય પોષક સ્તર, તો એ આવશે પ્રાથમિક ઉપભોગીઓ અને તૃતીય પોષક સ્તરમાં દ્વિતીય ઉપભોગી. આ એટલા માટે મેં જોડકા રૂપે નહોતું આપ્યું કારણ કે આ પ્રશ્ન પોષક સ્તરમાં હતો.
ત્યાર પછી આપણે બી વિભાગની વાત કરીએ તો મેં અલગથી તમને આપેલું હતું કે તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન ભરવામાં આવે છે. જે ખોરાપણું હતું એની નીચે કૌંસ કરીને મેં આપેલો હતો. આ આયનીય સંયોજનોના કોઈ પણ બે સામાન્ય ગુણધર્મો, મેં આયનીય સંયોજનોના ગુણધર્મ પણ આઈએમપી આપ્યો હતો. તફાવતના બે મુદ્દા લખો. હું આઈએમપી આપતા ભૂલી ગયો હતો, એટલે ઓબ્જેક્ટિવ વાળો જે વીડિયો હતો એમાં હું બોલ્યો હતો કે હું આ ભૂલી ગયો છું, પણ ધમની અને શીરાનો તફાવત પૂછાશે. જે લોકોને શંકા હોય એવું હોય તો એ જોઈ લેજો ઓબ્જેક્ટિવનો વીડિયો. જ્યારે ધમની અને શીરાની આપણે વાત કરતા હતા ત્યારે મેં ધમની અને શીરાનો તફાવત કીધું હતું કે મેં આઈએમપી આપવામાં નથી આપ્યો, મેં હું ભૂલી ગયો છું, એને કારણે અત્યારે એ આપી દીધો હતો. પુષ્પના આયામ છે એ આપણે નહોતો આપ્યો, પણ આ મેં તમને ઓબ્જેક્ટિવના વિડીયોમાં કરાવ્યું હતું કે બેક્ટેરિયાજન્ય રોગો કયા છે અને બે બે વખત હું કહેતો હતો, અને વાયરસજન્ય રોગો કયા છે. તો બેક્ટેરિયાજન્ય રોગો છે ગોનોરિયા અને સિફિલિસ, અને વાયરસજન્ય રોગોની અંદર મસા અને એડ્સ આવતું હતું. મસા અને એડ્સ વાયરસજન્ય રોગોમાં આવતું હતું. ગર્ભધારણ રોકવા માટેની યાંત્રિક પદ્ધતિઓ માટે કોઈ પણ બે સાધનોના નામ, તો એ કોપર ટી છે અથવા આંકડી છે અથવા નિરોધ છે. પછી આંખની સમાવેશ ક્ષમતા, જોકે એ આપણે નહોતો આપ્યું, પણ સિલિયરી સ્નાયુ આપ્યું થઈ જાય, કારણ કે આપણે માનવ આંખની રચના આપી હતી અને એમાં સિલિયરી સ્નાયુનું કાર્ય આવી જાય. આપેલા ઘટકોની સંજ્ઞા, વિદ્યુત કોષોનું સંયોજન આ રીતે જોડવાનું હતું, એક મોટો એક નાનો, એટલે કે પ્લસ માઇનસ પ્લસ માઇનસ, એમાં આ માઇનસ અને પ્લસને જોડવાનું, આ માઇનસ અને આ પ્લસને જોડવાનું, અને અહીંયા પ્લસ માઇનસ લખવાનું હતું. પ્લગ કડ બંધ એટલે સ્વિચ ચાલુ એટલે ટપકું મૂકવાનું હતું. જોડાણ વગર એકબીજાને પસાર કરતા તાર, એક સીધો અને એક થોડોક ઉપરથી લેવાનો, કારણ કે જોડાયેલા નથી. ચલિત અવરોધ, તો આ રીતે રિયોસ્ટેટ, જે મેં તમને કીધું હતું રિયોસ્ટેટ, એની વાત છે. ત્યાર પછી દાખલો છે, બાર વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે બે કુલમ વિદ્યુત ભારને લઈ જવા માટે કેટલું કાર્ય કરવું પડે? ત્યારે મેં સૂત્ર આપ્યા હતા અને કીધું હતું કે આ દાખલા માટે ઉપયોગી છે ઓબ્જેક્ટિવના વિડીયોમાં. તો ડબલ્યુ બરાબર વી ક્યુ એટલે કે બાર ગુણ્યા બે એટલે કે ચોવીસ જૂલ કાર્ય કરવું પડે. ચુંબકીય ક્ષેત્રની લાક્ષણિકતા આપેલી હતી. ખરેખર ચુંબકીય ક્ષેત્ર નથી, પણ ચુંબકીય ક્ષેત્ર રેખાઓની લાક્ષણિકતા. તફાવત આપો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો, તો એ મેં તમને નિવસન તંત્રના ઘટકો આપ્યા હતા અને એની અંદર કીધું હતું, અને ઓબ્જેક્ટિવના વિડીયોની અંદર પણ આ વાત આપણે થઈ હતી કે હું નથી આપતો, એનું કારણ છે કે એમાં આવી ગયા છે. જૈવિક વિશાલન મેં આ વખતે નથી આપ્યો, પણ આ સો ટકા આપણે જ્યારે ઉત્સર્જન તંત્ર આપ્યું હતું એટલે એમાં આવી જશે. તો આની અંદર એ બી સી ડી ભાગોના નામ જણાવો.
એબીસીડી ભાગોના નામ, તો એની અંદર અહીંયા મૂત્રપિંડ છે, પછી મૂત્રવાહિની છે, મૂત્રાશય છે અને મૂત્ર માર્ગ છે. આ ચારે ચાર નામ તો આપ્યા હતા, તમારે ખાલી ક્રમમાં જ લખવાના હતા, બીજું કંઈ હતું નહીં, ખાલી ક્રમમાં નામ આપવાના હતા બે માર્કમાં. જમણા હાથના અંગૂઠાનો નિયમ આમ આપણે આપ્યો નહોતો, પણ મેં જ્યારે ઓબ્જેક્ટિવ આપ્યા ત્યારે કીધું હતું કે અંગૂઠો આ દર્શાવે અને આંગળીઓ આ દર્શાવે, બસ એ જ લખવાનું હતું. એને તમારે થોડુંક વિસ્તૃત કરી દેવાનું હતું, બાકી કંઈ નથી. કે વાહક તારની આસપાસ એવી રીતે વીંટાળો કે જેથી આંગળીઓ છે એ ચુંબકીય ક્ષેત્રની દિશામાં રહે તો અંગૂઠો જે છે એ વિદ્યુત પ્રવાહની દિશા બતાવે, અને અંગૂઠોને એ આંગળીઓ દોરીને તમારે બતાવવાની હતી. આગળની વાત કરીએ સી વિભાગ. સી વિભાગની અંદર જે આ પ્રશ્ન છે, આ વિઘટનનો પ્રશ્ન હતો ને વિઘટન આપણે આપ્યું હતું. વિઘટન, સૂર્યપ્રકાશ, ચાઇના ડી, સિલ્વર ક્લોરાઇડ. ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાને ઓળખો અને વ્યાખ્યાયિત કરો. તો આ વિઘટન છે કે જેમાં એક પ્રક્રિયક તૂટીને બે કે બેથી વધુ નિપજ બનાવે તે રાસાયણિક પ્રક્રિયાના અંતે ચાઇના ડીશમાં રાખેલ ક્ષારના રંગનું તો રાખોડી રંગ થઈ જાય, સફેદ હોય એ રાખોડી થઈ જાય. ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ. હવે સિલ્વર ક્લોરાઇડ છે એટલે આમાં આપણે આટલું જ લખવાનું હતું કે ટુ એજી એક સીએલ બરાબર two Ag plus Cl two, બસ આટલું જ લખવાનું હતું. ત્યાર પછી તફાવતના મુદ્દા લખો. ધાતુ અને અધાતુ મેં આપ્યું હતું આઈએમપી. ત્યાર પછી ધાતુ એક્સ એ કુદરતમાં સલ્ફાઇડ એક્સેસ સ્વરૂપે પ્રાપ્ત થાય છે, તે લોખંડની વસ્તુઓના ગેલ્વેનાઇઝેશનમાં વપરાય છે. ધાતુને તો ઝીંક, ઝીંક છે એ વપરાય છે. સલ્ફાઇડ અયસ્ક એક્સેસ તેની શુદ્ધ ધાતુમાં કેવી રીતે રૂપાંતર કરશો તે રાસાયણિક પ્રક્રિયા દ્વારા. જો મિત્રો મેં આ આપ્યું હતું, આ છે સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુ છે, એને ભુંજન પ્રક્રિયા દ્વારા તમારે કરવાની હોય એટલે અહીંયા તમારે ઝીંક ધાતુને ઝેડ એન એસ જે છે એને ઓક્સાઇડમાં રૂપાંતર કરવાનું છે. ઓક્સિજન હારે પ્રક્રિયા કરશો એટલે ઝેડ એન અને સીઓ ટુ છૂટો પડી જા, ઓક્સિજન નીકળી જશે. ઓક્સિજન હારે પ્રક્રિયા ભુંજન છે એની પ્રક્રિયા. તો આ ખાસ ભુંજન મેં આપેલો હતો એટલે આપણે આ ગણી લેશું.
અને ઓબ્જેક્ટિવમાં પણ મેં કીધું હતું, ભુંજન વિશે વાત કરેલી. પરાવર્તી કમાન એટલે શું? પરાવર્તી કમાનની માત્ર નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો, તો આ પ્રશ્ન મેં આપેલો હતો, આકૃતિ સાથે જ આપ્યો હતો. અલિંગી પ્રજનનના પ્રકારોના નામ લખો, તે પૈકી કોઈ પણ બે પ્રકારના અલિંગી પ્રજનન વિશે સમજાવો, આકૃતિ જરૂરી નથી, તો એ પણ આપણે આપ્યો હતો. અને ઓબ્જેક્ટિવ વિશે ઓબ્જેક્ટિવ વખતે પણ આ ચર્ચા કરેલી. નર પ્રજનન તંત્ર અને માદા બે આપેલું જ હતું ને આકૃતિ જ આ પૂછાશે એવું કીધું હતું, પણ આમાં બધુંય છે. સોરી, માત્ર નામ નિર્દેશનવાળી આકૃતિ જ છે. ઓકે. ત્યાર પછી શુક્રપિંડનું કાર્ય જણાવો. તો શુક્રપિંડનું કાર્ય ઓબ્જેક્ટિવ વખતે પણ કહેવાય ગયું હતું કે શુક્રપિંડ છે એ અંતસ્ત્રાવ ઉત્પન્ન કરે છે અને શુક્રકોષો ઉત્પન્ન કરે છે. બાકી તો એ નર પ્રજનન તંત્રમાં આવી જ ગયું હતું આખું, એટલે એ આકૃતિ પ્લસ આ આ આપણે ચુમ્માલીસમો એક અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ પંદર સેમી છે. વસ્તુને લેન્સથી કેટલા અંતરે રાખવી જોઈએ કે જેથી તેનું પ્રતિબિંબ લેન્સથી દસ સેન્ટીમીટર દૂર મળે અને લેન્સ દ્વારા મળતી મોટવણી પણ શોધો, એ આપણે નહોતો આપ્યો. ત્યાર પછી અંતર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર ઉપર મૂકેલી વસ્તુ માટે મળતા પ્રતિબિંબની કિરણાકૃતિ દોરો. પણ હું આ ચોક્કસ બોલ્યો હતો કે આકૃતિઓ આ તમે કરી લેજો, કારણ કે એ ગમે એક તો પૂછાય જ છે. લેન્સ અને અરીસાની એ બોલ્યો હતો. અંતર્ગોળ અરીસાના કોઈ પણ બે ઉપયોગ એ આપ્યું હતું. અંતર્ગોળ અરીસાના ઉપયોગ આપ્યા હતા. વિદ્યુત પ્રવાહની તાપીય અસરના વ્યવહારિક ઉદાહરણો ઉપયોગો ઉદાહરણ આપી સમજાવો, તો એ પણ આપણે આમાં ફ્યુઝ આવી જાય. વિદ્યુત પ્રવાહની તાપીય અસર ઉપર જે વ્યવહારમાં આપણે યુઝ કરતા હોય ને ઓવન ને એ બધું આવી જાય. ત્યાર પછી ડી વિભાગ, વિરંજન પાવડરની રાસાયણિક પ્રક્રિયા સમજાવો અને બે ઉપયોગો, તો એ આપણે નહોતો આપ્યો. આ આપ્યો તો મનુષ્યના પાચન તંત્રમાં પીએચનું મહત્વ સમજાવો, કારણ કે અને દૈનિક જીવનમાં પીએચનું મહત્વ પણ હતું એટલે એ આપણે આપેલો હતો. આમાંથી બધા પ્રશ્નો પૂછાઈ ગયા છે. બધા એટલે આપણે જે લખવાના હતા પાંચ પ્રશ્ન, એની જગ્યાએ આપણા છ પ્રશ્ન છે. એસ્ટરીકરણની પ્રક્રિયા મેં આપેલી હતી અને એસ્ટરના આખું સમજાવો એ, પણ ઇથેનોઇક એસિડ નહોતો આપ્યો. પ્રકાશ સંશ્લેષણ એટલે શું? પ્રકાશ સંશ્લેષણનું સંતુલિત રાસાયણિક સમીકરણ લખો, એ નહોતું આપ્યું. ખુલ્લા વાયુરંધ્ર અને બંધ વાયુરંધ્રની માત્ર નામ નિર્દેશનવાળી આકૃતિ આપો દોરો, એ પણ નહોતું આપ્યું. પણ પાચન તંત્ર આપ્યું હતું. પછી એક પુસ્તકાલયમાં વ્યક્તિ બેઠી છે, તે વ્યક્તિ પુસ્તકાલયમાં પંદર ફૂટ દૂર આવેલી દિવાલ ઉપરનું લખાણ વાંચી શકે છે, મતલબ એને લઘુ દ્રષ્ટિ નથી, પરંતુ ટેબલ ઉપર પડેલ પુસ્તકને વાંચે છે ત્યારે પુસ્તકમાં છાપેલ અક્ષરોને સ્પષ્ટ રીતે વાંચી શકતી નથી, મતલબ એને ગુરુ દ્રષ્ટિ છે. તો ગુરુ દ્રષ્ટિ મેં આખે આખું આપ્યું હતું. તે વ્યક્તિની દ્રષ્ટિની કઈ ખામીથી પીડાતી હશે? તો કે ગુરુ દ્રષ્ટિ. તે દ્રષ્ટિની ખામી ઉદ્ભવવાના કારણો શું છે? તો એનો લેન્સ છે એ પાતળો થઈ શકતો નથી, સોરી જાડો થતો નથી, પાતળો જ રહે છે.
પાતળો જ રહે છે, જેથી દૂરનું જોઈ શકે છે, પણ લેન્સ જાડો થઈ શકતો નથી. તે ખામી નિવારી શકાય તેની આકૃતિ દોરવાની છે અને એમાં આપણે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ કરીને દોરવાની હતી. ઘરેલું વિદ્યુત પરિપથની માત્ર નામ નિર્દેશનવાળી આકૃતિ તો આપ્યું હતું અને ફ્યુઝ પણ આપેલું હતું અને અર્થિંગ વાયરનું મહત્વ આપણે ખબર છે. નીચે આપેલા પ્રશ્નોના જવાબ, તો બંને પ્રશ્નો, ઓઝોન કેવી રીતે બને, ઓઝોનનું નિર્માણ એવો શબ્દ છે આઈએમપીમાં, વિડીયોમાં જોઈ લેજો, તે સમીકરણ સહિત સમજાવો અને કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં તમે શું યોગદાન આપી શકો છો, આ મેં પ્રશ્ન પૂછ્યો હતો અને આપેલો હતો. તમારા વિચારો જણાવો. તો અહીંયા મિત્રો કેટલા માર્ક તમારે ટોટલ થાય છે એ મને વિડીયોના અંતે કોમેન્ટમાં જણાવજો. તમને આઈએમપી અને ઓબ્જેક્ટિવનો વીડિયો કેટલો મદદરૂપ થયો એ પણ ચોક્કસથી જણાવજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળશું. શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં.